કોબીજ ને પડ્યું હતું તો આજે બુધવાર હતો, તો બુધવારીમાંથી સોસ લઈ આવ્યા આવડા. જો,
કયા સોસ લીધા?
ચીલી સોસ, સોયા સોસ.
ત્રણ સુધારી.
આવું ઓછી દેખાય છે.
એ હાલે તો ઈ કોબીજ હોય જાય છે.
ખાવા હે તાર?
લાઈવ એકાદી રાખજે.
એકેય નહીં રે ભાગ.
એક રાખ ને, એક રાખજે.
તો જય માતાજી બધાયને, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? મજામાં હશો? ધીમો કરી નાખ્યો. તો અત્યારે હું છે ને મંચુરિયન બનાવું છું. જો અહીંયા તરાય છે મંચુરિયન. લોટ બોટ બાંધી નાખ્યો. તો અમારા ભણેશ્વરી બેન ભણતા હતા મોબાઈલમાં, એટલે મોબાઈલ હવે નવરો થયો છે, એટલે અડધું બની ગયું, હવે અડધું.
શું શું બનાવ્યું એ તો કે હું કેમ બનાવાય ને.
જો આ કોબીજ આવી રીતના હે ને, ઓલામાં કેમ ગયું મશીન જોઈ રહ્યું.
આઈ રહ્યું.
મશીનમાં આમ કર્યું હતું, પછી ગાજરને કર્યું હતું એવી રીતના ચૂંદો, અને હજી જો ડુંગળીનો હે એટલો ખેને રાખ્યો હે વઘાર કરવા માટે.
હા, આઈ રહી ડુંગળી.
હવે આ એટલો મય જારો ક્યાં લઈ તો જારો.
હા,
હા.
જો અમારો ભદો આવ્યો છે, આવ તો બતાવ તો જા અંદર હે કોથરી ખાઈ જાય.
દૂધ દે આય. બધો આવ્યો.
આઈ રહ્યો મારો પદળિયો.
ગાંઠિયા
જો.
અહીંયા બેઠો હે કોથરીમાં. ભૂખ લાગી હે ને?
અમારે બધાને ગાંઠિયા બહુ ભાવે.
ખાઈ લે હમણાં. હાલ ગાંઠિયા ખાઈ લે, જો પડ્યા
કાંઈ નાખશે નહીં.
ગાંઠિયા ખાઈ લે. ગાંઠિયા બહુ ભાવે ને તીખા.
ક્યાં ગયો હજી એક પાવડર?
અને મારા મમ્મીની છે ને ઘઉં ભરે છે કોઠામાં છે.
લાય અહીંયા.
હાલ શું કર્યું હવે, થઈ ગયું?
આ જો થોડાક આમ શેકવા તો દેવાને, આમ તરવા દેવાને, થોડાક કાળા થઈ જાય ત્યાં લગી.
હમ. હા બોલ, આ શેના બના લોટનું બનાવ્યું, મેંદાના લોટનું.
મેંદાનો લોટ લઈ આવ્યા, મેંદાનો લોટ ચારી નાખ્યો, પછી એમાં કોબીજનો ચૂંદો કર્યો તે નાખ્યો, પછી ગાજરનો નાખ્યો, પછી ડુંગળી નાખી, પછી થોડુંક આદુની જરાક પેસ્ટ જેવું કર્યું તો એ નાખી, પછી મરચાંની કટકી નાખી અને થોડોક સોયા સોસ નાખ્યો, પછી મીઠું નાખ્યું, હળદર નાખી અને ચટણી નાખી, ધાણા જીરું ભૂલી ગઈ હું.
હા, પછી આવી બોલ બનાવી નાખી, લોટ બાંધી એમ.
હા, પછી લોટ બાંધીને ઢીલો ઢીલો થોડોક અને આવી બોલ્સ બનાવી નાખ્યા.
હા
અને હવે આ બોલ સળી જાય પછી આને વઘાર કરી નાખવાનો પાછું, આ ડુંગળી, કોબીજ ને લસણ ને બધું નાખી.
હા હા.
બહાર કરતા ઘરના મજા આવે ખાવાની. કેદુની બનાવ બનાવ કરતી હતી તો કોબીજ ને પડ્યું હતું, તો આજે બુધવાર હતો, તો બુધવારીમાંથી સોસ લઈ આવ્યા આવડા. જો,
કયા સોસ લીધા?
ચીલી સોસ, સોયા સોસ ને ગ્રીન ચીલી સોસ, પચાસ ના ત્રણ.
હમ.
છે ને ઘરે જ વસ્તુ બનાવીને ખાજો, બહારની વસ્તુ અત્યારે ખાધા જેવી નથી.
અમે તો બધું ઘરે જ બનાવી નહીં ને, પાઉંભાજી, દાબેલી હે, વડાપાઉં બધું ઘરે જ બનાવે અમે.
અમે તો અમે બધું ઘરે જ બનાવી, બધું ઘરે બનાવી.
જો પદો જાય છે અમારો.
બધા ખાઈ લીધું?
હવે પુનીના ઘરે જાય થોડીક વાર.
એ બધું
હાલો તે આપણા
હવે જો આ સડી ગયા છે લગભગ તો, ભલે ને તોય થોડાક પાકવા દઉં.
હા, સડી ગયા ને હવે. હા, ઓલા તરાઈ ગયા અમે મંચુરિયન.
જો આઈ રહ્યા.
અહીંયા દેખાડ તો ખરા બધા.
ના ના, તું ખા ખા કરસ મને ખબર છે, એટલે સાઈડમાં રાખી દીધા હો.
ખાલી બે ખાધા મેં તો ખાલી.
કામ કરવા કઈ નહીં આવે, ખાવા હંધાય પેલા પોગી જાહે.
હા, તો હવે શું કરસ તું એ તો કે બધાને.
હવે વઘાર કરવાનું ચાલુ કરી દીધો છે, બીજી કઢાઈ રાખી દીધી છે.
હમ.
આમાં રાઈ જીરું તો કઈ ન હોય તો હું ખોટે ખોટો મસાલાનું કામ.
હે,
રાઈ જીરું તો કઈ નાખવાનું ન હોય આમાં.
આ વઘારનું નહીં, ડુંગળી ને કોબી
આ ડુંગળી તે કેટલી સુધારી, કઈ દેખાતી જ નથી આમાં.
ત્રણ સુધારી.
આ ઓછી દેખાય છે.
એ હાલ તો ઈ કોબીજ હોય મંચુરિયામાં વધારે, ડુંગળી નો.
ડુંગળી હોય હમણાં.
ત્રણ તો સુધારી, તે ત્રણ જ કીધી હતી હો. હાલ ડુંગળી સુધારી છે, દેખાતો નથી.
આમ નીચે રાખ ને. આમાં હે ને ચોપડમાં આમ આમ ખેંચીને એટલે હેને આમ ઘા એમ ઘા સુધારાઈ જાય આમ. મને તો આમ ડુંગળીની છાલ ઉતારું તાર છે ને, મને તો આમ આંખમાંથી આવડાવતા. હું ન સુધારું ડુંગળી, કા મમ્મીને કહી દઉં કા બાને કહી દઉં, હું ન સુધારું. કંઈક ન હોય ને બહાર ગયા હોય ને ક્યાંક તો મારે સુધારવી પડે. મારે કંઈક વસ્તુ ખાવું હોય તો એમ કા થઈ ગઈ.
હાલ્યા થઈ ગઈ. કઈ નથી.
કાંઈ નથી થયું, હરખું કર. હજી તો આમ બે વાર આમ આમ કર્યું તો બે વાર આમ આમ કરવાથી થઈ જાય. આમ નીચે હરખું રખાય આવડું. આ મારે તેલ આવી ગયું સામે.
હાલો, તેલ થઈ ગયું ગરમ, હવે શું નાખે?
ચમચો આવી હાલ ને હારું. હવે આજ નાખી દઈને આપણે થોડાક મરચા ની લઈ લઈ સાઈડમાંથી.
આમાં ચટણી ને એવું કઈ ન હોય?
શાંતિ રાખને. આ હેને આમ રાખી દેવાય, કોકના પગમાં લાગી જાય ને ત્યારે ખબર પડશે. એટલું છે ને શાક કરી નાખશું.
શાક જ છે, નાખી દે ને ભાઈ.
અરે વધી જાય પછી.
હમણાં યુવોની આવે છે તો જમશે ઈ.
હમ અમારો યુવરાજભાઈ પણ આવે છે, મનસુખ કાકાને આવે છે ને હમણાં. જમી લે. અમે હે ને યુવરાજ હાટુ હે ને કપડાં લઈ આવ્યા, બતાવ્યા હતા. યુવરાજના કપડાં તો બતાવજે,
હા, વિડીયોમાં જોઈ લેજો, શોર્ટ્સ વિડીયોમાં.
શોર્ટમાં જોઈ લેજો, શોર્ટ્સમાં.
હા,
ગેસ ફાસ્ટ કરું થોડોક.
થોડુંક સડી જાય ને મમ્મી જોને દેખાય.
હા, સડી જાય.
થોડુંક સડવાનું, કાચું પાકું, હાવ આમ ફૂલ નથી સડવાનું, થોડુંક સડી જાય ને પછી આ સોસ નાખી દેવાના.
હા હા, ભલે સડી ગયો હિના.
હાલો, હા, થોડુંક સડી ગયું.
હવે હળદર.
હવે હળદર નાખી દઈ.
હા,
આ ચીલી, Green chilli sauce
પછી એ કયો સોસ છે એ તો કે? Green chilli. હા, હલો, એ નાખી દે હવે.
એક જ ચમચી હતા.
કેટલી? એક જ ચમચી.
જો હાલ ને, એક દોઢ ચમચી જેવું નાખજો.
હમ.
આ ઢાંકણા પછી ઢાંકસી. એટલે આના
અને સોસ ને ફ્રીજમાં રાખી દેવાનો ને? હવે એ કયો સોસ છે?
Soya sauce.
Soya sauce.
હા,
હા
ઓયા કઢાઈ લઈ લે તો ગરમ હે સાઈડમાં
હા,
લઈ લે.
લાંબી વાઈટું કેમાં છે?
લાંબી નથી, બે માં ઈ જ છે.
ધૂપ દીવા કરો હો. એ સામાન બધો પડ્યો હે.
એ નહીં નડે.
ગરમ હે આ તેલ. બનાવો, વિડીયો બનાવો. કેટલી ચમચી નાખ્યું?
બે ચમચી, બે અઢી ચમચી નાખો બસ. તું જરાક આમ સાઈડમાં આવતી રહે. હવે રેડ ચીલી એમાં
ખોલતાય નથી આવડતું ઢાંકણું.
બહુ ટાઈટ છે, પેલા ખોલીને રાખી દેવા તમારે.
એ કેટલી ચમચી નાખીશ?
બે ચમચી.
બાકસ હોય તો લાવો બે.
એ ઉપર છે.
બાકસ ને આ આમાં હશે ઉપર દેખાય કે
હાલો, બે ચમચી સોસ નાખી દીધો. હલાવ તો ખરા હવે.
વિનેગર તો નથી, વિનેગર એક્સપાયર થઈ ગયું હશે ને.
હે, વિનેગર હતું, મેં જવા દીધું. કેદુનું પડ્યું તો જવા દીધું.
હાલો, ગેસ થોડોક વધારી લઈ. એ ચટણી, મીઠું, ચટણી ક્યાં ગઈ? ચટણી જો તો ચટણી ભૂલી ગઈ. એ હાથે લઈ લો. હાલ ને ભાઈ,
વાગે દે તું.
કા નાખે છે ના?
થોડોક આમ કલર આવે ને,
એનાથી કલર આવે એ સોસથી.
કલર નહીં પણ સ્વાદ આવે ને આમ થોડોક આમ બ્લેક જેવો. આપણે આગળ તો કલર ન હોય, આપણે બેણે ખાય એમાં કલર નાખે જ છે. એકાદા દેશમાં કા રાજ્યમાં હે ને મંચુરિયન બેન થઈ ગયા. મને યાદ નથી, મેં ઇન્સ્ટાગ્રામમાં જોઈ હતી, દેશ કા રાજ્યમાં, આપણા ઇન્ડિયામાં લગભગ અહીંના જ છે. મંચુરિયનમાં હે ને કલર નાખે એ લોકો કે હે ને શરીરને હે ને નુકસાન કરે, એટલે ત્યાંની સરકારે હે ને બંધ કરાવી દીધું. હવે થોડું પાણી નાખી. હાલો હવે હે ને આમાં હવે આમ પાણી નાખી દીધું, પાણી ઉકળવા માંડ્યું, મંચુરિયન નાખી દઉં.
લે હું કેસ. હાલો, મંચુરિયા જાય છે.
ખાવા હે તાર?
લાઈવ એકાદી રાખજે.
એકેય નહીં રે ભાગ.
એક રાખ ને, એક રાખજે. એક લાઈવ, એક લઈ લે એમાંથી.
હાલે
આ ખાલી ને શું કરવું હે? આઈ રહ્યું. Thank you Hina Didi, thank you.
હવે આને મંચુરિયન થોડીક સડવા દે ને, મસ્ત ના બની જાય.
હે હલા
હલાવવા તો પડે જ ને. જો વધી ગયું ને, કહેતી હતી ને હું તને કોબીજ ને એવું.
એ હાલે ખાઈ જા. એ રોટલી એને ખાઈ જાય, આપણે
હવે રોટલી એ કઈ ખા કઈ થોડું શાક છે.
ખાઈ જવાનું હોય.
આજે સોસ લેતી જા દુકાનેથી.
હમણાં જાય બા.
બા બા ઉતા હે તું આઈ જા.
હાલ બની ગયા ને મંચુરિયા હવે.
હા,
તો તમારે લોકોને ખાવા હોય તો તમે પણ આવજો.
બાય બાય. હવે તમને જો મારા મંચુરિયનની રેસીપી ગમી હોય તો ઘરે પણ બનાવજો અને ટ્રાય કરજો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને કમેન્ટ કરજો મારા મંચુરિયન કેવા લાગ્યા.
આવજો,
હમણાં હે ને બધાય ફેમિલીને હે ને ખવડાવીને પૂછીશ કેવા લાગ્યા. એનો વિડીયો હે ને શોર્ટમાં આવશે.
આવજો.
આવજો.